દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
પાણસીણા ક્રિષ્ના કાઠીયાવાડી હોટલ ઉપરથી ગેરકાયદેસર પેટ્રોલ ડીઝલનો જથ્થો ચોરી કરતા છ ઈસમોને બે ટેન્કર સાથે પકડી પાડતી SOG police Surendranagar. Surendranagar SOG PI Shri BH સિંગરખિયાને બાતમી મળેલ કે અમદાવાદ રાજકોટ હાઈવે પર આવેલા કટારિયા ગામના બોર્ડ આશરે એકાદ કિલોમીટર ડાબા હાથ ઉપર આવેલા રવિરાજ હરિસંગભાઈ ચૌહાણ, રહેવાસી ભાડુકાત, તાલુકો સાયલાવાડાના કબજા ભોગવટવાળી ક્રિષ્ના કાઠિયાવાડી હોટલના પાછળના ભાગે આવેલ કમ્પાઉન્ડમાં પોતાના મળતિયા માણસો રાખી હાઈવે ઉપર આવતા જતા પેટ્રોલ ડીઝલ ભરેલ ટેન્કરોમાંથી પેટ્રોલ ડીઝલની ચોરી કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે અને હાલમાં સત્તર જગ્યાએ પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમીને આધારે રેડ કરી કુલ છ ઈસમો આરોપીઓને ડીઝલ લીટર 49,220, કિંમત રૂપિયા 44,63,761 તથા પેટ્રોલ 2800 લીટર, જેની કિંમત રૂપિયા 2,65,888 તથા અન્ય મુદ્દામાલ, જેમાં ટેન્કર નંગ 2 તથા મોબાઈલ નંગ 3 મળી કુલ કિંમત રૂપિયા 87,54,649.80 પૈસાના ગેરકાયદેસર રીતે ટ્રાન્સપોર્ટના માલિકના ટેન્કરમાંથી ડીઝલ જેવા પ્રવાહી ચોરી કરે તેમજ હોટલ સંચાલક આરોપી અત્યંત જ્વલનશીલ પદાર્થનો કોઈપણ પ્રકારના સુરક્ષા વિના ચોરી કરેલ પ્રવાહીનો સંગ્રહ કરી રેડ દરમિયાન મુદ્દામાલ સાથે પકડી પાડી આગળની કાર્યવાહી માટે પાણેસણા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.